મારું નામ ઘનશ્યામભાઈ તળસીભાઈ પટેલ. ખેતી કરું છું. શરૂઆતમાં મેં કપાસનું વાવેતર 40 એકરમાં કરેલું. 2 વર્ષ 40 એકરમાં કપાસનું વાવેતર કર્યા પછી મને એવું થયું કે એમ કે દર વર્ષે આપણે વાવેતર કરીએ એના કરતાં એક જ વખત વાવેતર કરવું પડે અને આપણને સારો એવો નફો મળે, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે અમને મારા મોટાભાઈ કચ્છની અંદર ફોરેસ્ટ ઓફિસર તરીકે હતા, એટલે એવો વિચાર આવ્યો કે આપણે ખજૂર વાવીએ તો કચ્છ બહાર કોઈ ખજૂર છે નહીં, તો આપણે કેમ રહેશે? અને મેં નવું સાહસ કર્યું, જે અમે ધ્રાંગધ્રાની અંદર 40 એકરની અંદર કચ્છમાંથી રોપા લાવ્યા. 6000 રોપા લાવ્યા હતા. એની અંદરથી ફળ આવ્યા પછી સોર્ટિંગ કરી અને જે સારા રોપા હતા એ રાખી અને બીજા કાઢી નાખ્યા. જે 2500 જેવા રોપા અમે સારા રોપા રાખ્યા. અત્યારે બાગાયતની અંદર એટલે કે ખારેકની અંદર રાસાયણિક પ્રક્રિયા બંધ કરી અને ઓર્ગોનિક તરફ વળી અને પ્રાકૃતિક ખેતી તરફ વર્યા છીએ. અને અત્યારે મારે ખારેકના ઉત્પાદનની અંદર લગભગ ઝાડ દીઠ 125થી 150 કિલોનું ઉત્પાદન છે, જે ગુજરાત બહાર ચેન્નઈ, હૈદરાબાદ, બેંગ્લોર, દિલ્હી, કલકત્તા, બોમ્બે અને સુરત છે, બોમ્બે, અમદાવાદ છે વગેરે સેન્ટરમાં હું મોકલું છું. જે બહારના ગુજરાત બહાર જે મોકલું છું, બાય એરમાં મોકલું છું, પનીટમાં મોકલું છું અને સારા એવા ભાવ મને મળે છે. જે 100 કિલો 150 કિલોની આસપાસનું ઉત્પાદન એક ઝાડનું છે. તો બધા ખેડૂતને કહીએ કે પ્રાકૃતિક તરફ વરી અને સારું એવું ઉત્પાદન મળે.
મારું નામ પટેલ સુભાષ જગદીશભાઈ છે. ગામ દુદાપુર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. ખેતી અમારા બાપ દાદાની વારસાગત વ્યવસાય છે, જેમાં અમે પહેલાં પરંપરાગત જે ખેતી વાવેતર હતા, કપાસ છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, એનું વાવેતર કરતા. તો એમાં ભાવની અનિયમિતતા અને બીજા નંબર વાતાવરણ બદલાતા વારંવાર નુકસાની આવતી હતી કે જીરું તૈયાર થયું અને રોગ આવી જતો, કપાસ વીણવાનો ટાઈમ થાય ને વરસાદ આવી જતો. તો એના કારણે નવું કંઈક વાવેતર કરવાનું વિચાર્યું. પછી બાગાયતમાં ખાતાના અધિકારીઓ સાથે સંપર્ક કરતા ખારેકની ખેતી વિશે માહિતી મેળવી. કચ્છમાંથી, મુન્દ્રાથી કચ્છ ક્રોપ સાયન્સમાંથી 300 પ્લાન્ટ ઇઝરાયેલી ખારેકના રોપા લાવેલા, જે સમયે લગભગ 3750 રૂપિયામાં એક પ્લાન્ટ આવેલો અને એમાં અમને 1250 રૂપિયાની સબસિડી સરકારશ્રી દ્વારા મળેલી. અને ત્યારબાદ બીજા 200 પ્લાન્ટ જે અહીંયા આપણે ઊભા છીએ એ જગ્યાએ લગાવેલા, કે જે અમે જોધપુરથી લાવેલા અતુલ નર્સરીમાંથી, જે અમારે 3750ને જગ્યાએ 4200 રૂપિયામાં આવેલા. એમ કરતાં અત્યારે કુલ અમારી પાસે 62 વીઘામાં ખારેકનું વાવેતર છે અને લગભગ ગયા વર્ષે 17થી 18 ટન જેટલું ઉત્પાદન આવ્યું હતું, જે અમે આ સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા અને રાજ્ય જિલ્લા, બીજા જિલ્લામાં સુરત ને વડોદરાને એવી રીતે વેચાણ કરીએ છીએ. ગયા વર્ષે 40થી 45 રૂપિયાનો એવરેજ ભાવ થયો હતો. શરૂઆતમાં ઊંચા આવે, સિઝન જેમ વધતી જાય એમ ભાવ થોડા ડાઉન થતા જાય. 40-45 રૂપિયાનો એવરેજ ભાવ મળી રહેલો. આ સાલ થોડુંક બજાર ઊંચું છે, જેના લીધે અત્યારે હાલ 70થી 80 રૂપિયા, 65 રૂપિયા એવો ભાવ હોલસેલમાં અત્યારે મળે છે અને આ સાલ અમારું ઉત્પાદન અંદાજિત 30 ટનની આજુબાજુ નીકળશે એવી આશા છે. બીજા ખેડૂતોને પણ એ જ કે બાગાયત ખેતી તરફ વળતા આમાં ખર્ચ ઘટે છે અને લાંબા ગાળાનો પાક છે, જેના કારણે આનું આયુષ્ય સરેરાશ 80થી 90 વર્ષનું કહે છે. બીજા નંબરમાં કોઈ પણ જાતની દવા નથી છાંટવી પડતી, બિલકુલ દવા વગર જ આ પાકનું ઉત્પાદન થાય છે, જેના કારણે જમીનની ગુણવત્તા પણ સુધરે છે, ખર્ચ ઓછો આવે છે અને એટલે ફાયદાકારક છે.
ગણપત ચૌધરી, બાગાયત અધિકારી, તાલુકા કક્ષા ધ્રાંગધ્રા. અત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા અને દસાડા તાલુકામાં ખેડૂતો ખારેકનું વાવેતર કરતા થયા છે, જેની અંદર બાગાયત ખાતા દ્વારા ટિશ્યુ કલ્ચર ખારેક વાવેતરમાં બી સહાય મળે છે. સાથે સાથે એમના પેકિંગ માટે પેકિંગ બોક્સ ખરીદવામાં પણ બાગાયત વિભાગ સહાય ચૂકવે છે. સાથે ગ્રો કવર અથવા ફ્રૂટ બંચ પર જે કવર લગાવે છે એની અંદર બી બાગાયત ખાતું સહાય ચૂકવે છે. સાથે વોટર સોલ્યુબલ ખાતરમાં બી બાગાયત ખાતા દ્વારા સહાય આપવામાં આવે છે. અત્યારે ખેડૂતો ખારેકનું વાવેતર કરી બહુ ઓછા ખર્ચે અને બહુ દવા અને ખાતરનો ઓછો ખર્ચ કરી સારો એવું આવક મેળવી અને સારા એવું કમાતા થયા છે.